કપાસની સિઝન પણ ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે અને તમને ખ્યાલ છે કે કપાસની આવક પણ હવે ખેડૂતો પાસે કપાસ તૈયાર થાય છે. આમ જોઈએ ને તો કપાસમાં સુકારો પણ છે, તમે પણ જાણો છો, કારણ કે જે વરસાદ વધુ વરસાદ થયો ને કરાર જમીનમાં જ્યાં પાણી ભરાણા હતા એ કપાસ હવે ફરી જવાના આરે પણ છે. અને આપ તમે જુઓ છો કે ભાઈ ભાદરવામાં તડકો તપતો હોય છે અને કપાસ હંમેશા એવું બનતું હોય છે કે ભાઈ કપાસની પૂરતી પ્રમાણમાં અહીંયા વહેલા વાવેતર હોય એટલે કે પૂરતું ઉત્પાદન નથી મળતું. ને આપણે લાઈવ પેલા હરાજી જોઈ લઈ કે આ કપાસનું શું છે બજાર ભાવ. આમ તો જોઈએ ને તો 8-10 હજાર મણ દરરોજ કપાસ આવે છે, એટલે એવરેજ હોય, ક્યારેક 7,000 મણે આવતો હોય, ક્યારેક 8,000 મણે આવતો હોય, 9,000 મણે આવતો હોય, કપાસ આવે છે. પરંતુ એના બજાર ભાવ શું છે ખેડૂતો હારે ચર્ચા કરવી છે, લાઈવ પણ બતાવે અને શું છે સ્થિતિ એ પણ આપણે જોવું છે. પરંતુ આપણે લાઈવ એટલા માટે બતાવે, કપાસની લાઈવ હરાજી છે, શું છે ભાવ, શું છે સ્થિતિ તે પણ જોઈ લઈએ. અલગ અલગ રીતે 900થી લઈને 1500 વચ્ચેનો કપાસ વેચાય છે. આપણે જોઈએ ખાસ કરીને કે ક્વોલિટી વાઇઝ શું રહે છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેને લઈને પણ ઘણીવાર એવું બનતું હોય છે. એવરેજ બજાર ભાવ કેવા છે, શું બજારની સ્થિતિ છે, ખાસ કરીને આપણે અહીં જોઈએ તો આપણને ખ્યાલ આવે કે અલગ અલગ રીતે બજાર ભાવ થતા હોય છે. ક્વોલિટી વાઇઝ 1406 રૂપિયાનો છે જે તમે જોઈ રહ્યા છો ડિસ્પ્લે ઉપર એ કપાસ, અને અલગ અલગ રીતે બજાર ભાવ થતા હોય છે. અને આપ પણ જોવો છો ત્યારે ખાસ એટલા માટે લાઈવ થયા છે કે કપાસ પણ
800 રૂપિયા, 800. આ લેવડાવી લેજે મહાવીર. લખ નાખો, લખ નાખો. 800, 800, 800. દસ મારે હાલી લેવાનું, એનું પૂછવાનું. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 900. આ દીના 10, 15, 20, 25, 30, 930, 35, 40, 50, 50, 55, 60, 60, 200.
માવા છે ને?
છે ને હોશિયાર પાંચમાં.
હા.
800 રૂપિયા, 800 રૂપિયા, 800.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને તેમાં આપણે ખાસ એટલા માટે જોઈએ છે કે શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ. ખાસ કરીને 800-900 રૂપિયાથી લઈને 1500 સુધીના બજાર ભાવ જોવા મળે છે. તમને કેટલા બજાર ભાવ પોસાય છે, શું સ્થિતિ છે, કોમેન્ટમાં જરૂર <clears throat> બતાવજો. કારણ કે આ કપાસના જે તમે જોઈ રહ્યા છો ક્વોલિટીમાં એ 1380 રૂપિયાનો છે. આમ તો આ સારી જ ક્વોલિટી ગણી શકાય આ ક્વોલિટી, અને આ ક્વોલિટીના 1380 રૂપિયા બજાર ભાવ છે. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. તમે પણ જાણો છો કે સારી ક્વોલિટી હોય તો સારા બજાર ભાવ થતા હોય છે. શું નામ તમારું?
મારું નામ ગિરીશભાઈ.
શું લાવ્યા હતા કપાસ?
કપાસ, રામપરા, ધાંગધ્રા તાલુકો.
કયું ગામ? શું લાગે કપાસનો બજાર ભાવ?
કપાસમાં હજી 100 રૂપિયાની આજુબાજુ ઓછું પડે ખેડૂતને.
100 રૂપિયા ઓછું. તમારે કેટલો બજાર ભાવ આવ્યો અંદાજે?
તો મારે
એવરેજ બજાર કેવું હોવું જોઈએ કપાસનું? માન લો કે
1300થી નીચે તો હોવું જ ન જોઈએ.
1300 થી નીચે ન હોવું જોઈએ, કારણ કે ઉતારા કેવા રહેશે?
હા, ઉતારા 8થી 9 મણ વીઘે.
બસ એવા જ રહેશે
બસ વરસાદ પાસતરા વરસાદ થયા એના કારણે નુકસાન વધારે.
પાછા વરસાદ ફુકારા જેવું કે હવે ધીમે ધીમે પાંદડા ખરી ગયા તો ઓલા વધુ વરસાદથી નુકસાન જોયું, ઓલા સર્વે વાળા આવે છે કે સર્વે વાળા નથી આવતા કોઈ?
તો કપામાં પાંદડા ખરી ગયા, પાંદડા ખરી ગયા, ઝીંડવા રહ્યા કાચા પાકા. સર્વે વાળા ગયા વરે ને આ વરે અત્યારે ખાતામાં પૈસા પડ્યા. જ્યાં વરનું જે પાક નુકસાન હતું એને અત્યારે નુકસાનના પૈસા ખાતામાં પડે.
હા, પૈસા અત્યારે આવ્યા. કેટલા આવ્યા?
એ હેક્ટરે 6-7 હજાર.
એટલે ટોટલ તમારા ખાતામાં અંદાજે કેટલા આવ્યા કે તમે?
મારા ખાતે તો મારા બાપુજીના ખાતે છે, એટલે એક હેક્ટરે 7,000.
આઈ
તો એ હજી તો આવ્યા નથી.
7000.
અમુક અમારા ગામમાં 5-6 માણસોને આવ્યા.
ગયા વર્ષે જે સર્વે કર્યું હતું 5-6 જણાને આવ્યા, બીજા કોઈને આવ્યા?
હા, એના આ વર્ષે આવ્યા પૈસા, હજી આવ્યા નથી.
હા હા. અને કેટલા કેટલા ટૂંકમાં
હેક્ટરે 6 થી 7 હજાર.
એમને ગામમાં, એક ગામમાં કેટલા જણાને આવ્યા છે અને કેટલા જણા નુકસાન થયું છે? માન લો ગામ વરસાદ થયો એટલે ગામમાં બધાને એક હારે વરસાદ થયો હોય.
ગામમાં તો કઈ, હા તો એ કઈ બીજા રીતે સેટ કર્યો ન હોય તો ન થાય.
હા, કે બે વાડીમાં પડે ને ત્રણ વાડીમાં ન પડે એવું ન હોય.
એ તો એવરેજ જ નુકસાન હોય.
હા, અને કેટલા ખેડૂતને ટૂંકમાં અને ગામમાં ખેડૂત કેટલા હશે જેને નુકસાન થયું હોય અંદાજે?
6 થી 7 ખેડૂતને આવ્યા.
આપણા તો ઘણી 100-200 ખેડૂત હશે.
ખેડૂતના લગભગ 200-250 ખેડૂત હોય છે.
200-250 ખેડૂત નુકસાન થયું હતું, એમાં 6-7 જણાને આવ્યા અને કાલ પડ્યા હેક્ટર 7000 રૂપિયા.
હા, 6-7 જણા આવ્યા. હજી એ કાલ ખાતામાં પડ્યા. હા, હેક્ટરે 7,000.
અને ઓણ જો અત્યારે કદાચ સર્વે થાય તો ઓણ કેદી આવે? પોર આવે ને આ પૈસા તો સર્વે વાળા આવે છે કે એ કોઈ આવતા નહીં, ગામ સેવક નહીં?
હા, એ તો પોર જ આવે. એમને આપણે ટેક્સ ભરવો હોય ત્યારે ઊભા ઊભા ભરવાનો, એમને મન પડે ત્યારે આપે સરકાર.
હા, ના એ વાત સાચી ને. આપણે લાઇટ બિલ ન ભરી શું કરે?
અરે આપણે ડીઝલના પૈસા ઊભા ઊભા ટેક્સ નથી પેલા ભરવો પડતો બધો.
પહેલા જ ભરવો પડે. અને માન લો કે આપણે લાઇટ બિલ ચડી ગયું હોય
હા, તોય ભરવા પડે,
તોય તરત આવે છે ને ગાડીઓ ઘરે.
તરત જ આવે ગાડી ઘરે.
વાડી હોય તો વાડી આવે, નહીં તો કાપી જઈએ.
હા, લાવો પૈસા, નહીં ત્યારે પૈસા ઉતારી જાય, ગમે તે કરે.
હા, મિત્રો, ખેડૂતની આ છે વેદના. તમે જાણો છો કે ગયા વર્ષે જે સર્વે થયું એના અત્યારે જમા અને એ હેક્ટરે 7,000 રૂપિયા. હવે આ જે ગાઈડલાઈન હોય મુજબ જમા થાય એ વાંધો નથી આપણને, પરંતુ આખા ગામમાં વરસાદ થયો હોય, વિસ્તારમાં વરસાદ થયો હોય તો બધા ખેડૂતને નુકસાન થયું હોય. એક ગામમાં 5-6 જણાને જ નહીં, તમને ખબર છે. તેમ છતાં પણ તમે સેટેલાઇટ સર્વે કરો ને આ કરો ને તે કરો ને બધું જ કરો, પરંતુ ખેડૂતના તમને નિહાકા લાગશે. જે તે સમયે આ જગતનો તાત છે અને ખેડૂત જે ખેત પેદાશ પેદા કરે છે ને, દિવસ રાત એક કરે છે, ટાઢ તડકો ઠંડી હોય ગમે તેમાં કામ કરીને, અને એના સપના હોય છે આ જણસ થાય એમાં. અને એમાંય જો તમે આ રીતે કરશો, એસી બંગલા ને એસી ગાડીઓમાં બેઠા બેઠા જો તમે જ એના વિશે વિચાર નહીં આવે, કારણ કે તમારે જમીન ઉપર આવવું પડશે. જમીન ઉપર જશો તો ખ્યાલ આવશે કે ખેડૂતની શું છે વેદના. ખાસ કરીને તમામ મિત્રો, ખેડૂત મિત્રો જે જોડાણા છે, એકવાર કોમેન્ટ જરૂર કરજો અને શેર પણ કરજો, એટલે ખ્યાલ આવે. ગયા વર્ષના જે ધાંગધ્રા તાલુકામાં ને આપણે સાથે ખેડૂત જોડાણા ને એમને કહ્યું કે ભાઈ ગયા વર્ષે જે પાક નુકસાની થઈ હતી એની સહાય અત્યારે મળી, અને અત્યારના તો ખ્યાલ જ નથી ક્યારે સહાય મળશે, ક્યારે નુકસાની શું સ્થિતિ હશે, કે કેમ સર્વે થશે કે નહીં થાય. માત્ર ને માત્ર તમને તો અહીંયાથી મત મળ્યા છે. તાગડ ધીના કરો, વિધાનસભામાં જાઓ, લોકસભામાં જાઓ, રાજ્યસભામાં જાઓ, જ્યાં જાઓ ત્યાં તમને શુભકામના. પરંતુ તમારા વિસ્તારના ખેડૂતોની જો વેદના સમજવી હોય, તમારે ખેતરમાં ઉતરવું પડશે, જમીન ઉપર આવવું પડશે અને ખેડૂતને જઈને પૂછવું પડશે કયો ખેડૂત સુખી છે. તમારે તો માત્ર ને માત્ર ઇન્ટરવ્યુમાં અને એસી બંગલાઓમાં બેઠા બેઠા કેવું છે કે ભાઈ ખેડૂત સમૃદ્ધ થયો. ખેડૂત સમૃદ્ધ થયો હોય તો તમે રિયાલિટી ચેક કરીને ઉતરો ને ખ્યાલ આવે. બાગાયતના દાડમો ઢોરને ખવડાવે છે ને રોડ ઉપર નાખે છે, ત્યારે તમારી ગાડીઓમાં બેઠા બેઠા નથી દેખાતા કે આ જ દાડમની ખેતી અમારા ખેડૂત સમૃદ્ધ થયા છે. તો એના વિશે નથી વિચાર આવતો. બીજી વાત, મગફળી માટે થઈને ખેડૂતો હળવદ માર્કેટિંગ યાર્ડમાં હરાજી બંધ કરવી પડે છે, ત્યારે તમને શરમ આવી જોઈએ કે અમે સત્તા પર બેઠેલા લોકો જો ખેડૂતની વેદના નથી સમજતા. અને આ કપાસની વાત ખેડૂતો કીધી આ વિડીયોમાં, જરા જોઈ લેજો. તમામ ખેડૂતો જ્યાંથી જોડાણા એકવાર કોમેન્ટ પણ કરજો અને શેર પણ કરજો. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.